નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે warrant અને સમન્સની અંદર શું તફાવત હોય છે. તો દર્શક મિત્રો, warrant અને summons બંને court દ્વારા જ મોકલવામાં આવતું હોય છે જે તે વ્યક્તિને, પરંતુ તેની અંદર શું તફાવત છે? તો દર્શક મિત્રો, જ્યારે કોઈ કેસના અનુસંધાને તમારી પાસે કોઈ પ્રકારની માહિતી હોય અને તમારી પાસેથી કોઈ પણ પ્રકારની માહિતી મેળવવી હોય તેવા સંજોગો દરમિયાન court તમને summons મોકલે છે. Summons એટલે એક પ્રકારનું આમંત્રણ કે તમે court ની અંદર રજૂ થાવ અને તમારે જે અમારે જે જરૂરી છે માહિતી court ને, તે અનુસંધાને તમારો જે પણ પ્રશ્નોત્તરી થશે તેનો જવાબ આપવા માટે તમે રજૂ થઈ શકો છો. અને દર્શક મિત્રો, જો તમને કોઈ પણ કેસના અનુસંધાનની અંદર summons આવ્યું હોય, તે summons તમારું ત્રણ વખત આવ્યું હોય અને તમે કોઈ કારણસર જો court ની અંદર રજૂ ન થતા હોય તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, તમારે ઉપર પછી warrant આવે છે. વોરંટનો મતલબ એ છે કે જો તમે સ્વેચ્છાએ court ની અંદર રજૂ ન થાવ તો તમારા વિસ્તારનું જે police સ્ટેશન છે ત્યાં આગળ તમારું જે warrant છે તે આવે છે અને જે તે police સ્ટેશનના જે અધિકારી છે તે તમને ધરપકડ કરીને court ની અંદર રજૂ કરે છે. અને દર્શક મિત્રો, જો એક વખત તમારા નામનું warrant નીકળી ગયું તો જ્યાં સુધી તમે હાજર નહીં થાવ અથવા તમારા કોઈ પણ advocate ત્યાં આગળ જઈને રદ નહીં કરાવે ત્યાર સુધી તમારી ઉપર જે warrant નીકળેલ છે તે warrant એ રદ નહીં થાય. તો જ્યારે પણ warrant નીકળે ત્યારે તમે હાજર થઈને તેને રદ કરાવવું એ આવશ્યક છે. તો દર્શક મિત્રો, આ હતો warrant અને summons વચ્ચેનો તફાવત. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.